લેમ્પ અંધારું થઈ ગયું લેમ્પ માટે કોઈ કોઈ ધ્યાન દેતું નહોતું ગામમાં સીસીટીવી કેમેરા મૂકેલા ચાર મહિનાની અંદર કેમેરા બધા બંધ થઈ ગયા સંકલનમાં પ્રશ્ન મૂક્યો જિલ્લા સંકલનમાં મૂક્યો બધા પ્રશ્નને આગળ આગળ ધકાવતા ગાતા હતા એટલે અમને એમ થયું કે આમાં રાજીનામું દઈ દેલું હવે કેમ કે આ લીલિયા ગામ મોટું અમે અહીં સ્થાનિક એટલે અમે વારે વારે ગામમાં નીકળી એટલે રજૂઆત કરે અમારે પાર્ટી વાંધો નથી પાર્ટીમાં હંમેશા અમે કામ કરતા અને હજી કરવાના જ છે

અર્જુનભાઈ મોહનભાઈ રામત તાલુકા પ્રધાન સભ્ય કંચનબેન રામત એના ઘરવાળા રાજીનામું ગામમાં પરિસ્થિતિ અનેક ખરાબ ગંદકી પાણીનો પ્રશ્ન લોકો બહારથી આવતા હતા ચાલીસ પામી ગયા એટલી અને કોઈ રજૂ કરતા ટીડીઓ ટીડીઓને કઈ ગમે કોઈ રજૂ હોત મારી સાંભળી નહીં પછી અમે વિચાર્યું કે ભાઈ લોકો ગામમાં ઠાંગી ગમે એટલે અમને કીધું ચોકમાં બેઠા કે ભાઈ તમે ભાજપ છો તમારે કરવું પડે સરકાર તમારી બધી લોકો રાજીનામું રાજીનામું પ્રમુખ નતા રાજીનામું આપ્યું પ્રમુખ નહોતા પ્રમુખ ને કાલે આવેલા અમારે સમાચન થઈ ગયો અમારા જે પ્રશ્ન સોલ્વ થઇ જાય અમારે પૂરો